માતાજી ને મહાદેવ બધાને. તો તમારું બધાનું સ્વાગત છે આપણા ન્યૂ બ્લોગમાં. એ કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં છો. અમે પણ મજામાં છીએ. રુદ્ર હોઈ ગયો છે જો. તો મિત્રો, રુદ્રના પપ્પાથી જ શરૂઆત થાય ગમે ત્યારે બ્લોગમાં, કેમ કે ગાયોનું મેન કામ એનું છે. તો બધી ગાયોને દોઈ કાઢવીને હવે ફેરવી લીધી છે અને નીરાવ કરી દીધો છે દાદાએ અને રુદ્રના પપ્પાએ. આપણે ખાલી ઘરનું કામ કરવાનું છે આજે, તો ઘરનું બધું કામ કરી નાખીએ પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. અને એક વાછડી જરીક બીમાર જેવી છે, તો એ પણ હમણાં તમને દેખાડું. મળ્યું ઇન્જેક્શન?
એ નથી, પણ એને રાહત પડે એવું મળ્યો.
હમ
દુખાવામાં રાહત પડે ને એવું કામ થઈ જાય.
હમ એકલા દેવાઈ જાહે કે
કે છે
તો એ ઊભી તો થાય હોય, એવું ન માનતા ઊભી નહીં થાય, ફટકવા મળે નહીં થારું.
ફેર જ ના આવે.
હા, બિચારીકને. જો મિત્રો, આપણે ઇન્જેક્શન દઈ દીધું. મેડિકલ બંધ છે એ રુદ્ર એમનું કરાય, મેડિકલ બંધ છે અને જે અત્યારે રાહત આપે થોડીક વાર એ ઇન્જેક્શન દીધું. અચાનક એવું થઈ ગયું. અત્યારે તો હમણાં આપણે દોઈ ગાય દોઈ તો એ મૂકી તો એનું થયું, બાકી સાંજે તો મસ્ત હતું બધું. હજી એક દેવું છે, તાવનું છે ને, તો લ્યો બેન બા બેસી ગયા.
આપણે ઓલા પર થાય આ પર છે.
એને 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 આપ્યું લગભગ આ પડખે. હા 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 હા, અહીંયા જ આપ્યું.
પાકું છે.
દેવાઈ ગયું હે ને, મટી જાય ને. હમ બાકી ગાયો જો બેસી ગઈ છે, નિરાવાય કરવાનું બાકી છે હજી. બસ વાસળીને મટી જાય તો બહુ સારું. જઈએ ઘરમાં. હા, નાના મોટું કામ કરવાનું એ કરી નાખીએ. રુદ્રને ટીવી ચાલુ કરી દીધું છે, જોઈએ રાખશે ઘડીક. એ કંઈક ખાધું છે એને એવું લાગે મને. શું છે મોઢામાં બાવ? કઈ નથી? નહીં નહીં બાવલું, બટકું ભરી જાય મિત્ર આપણને, બટકું ભરી જાય ને. હા હા, ના ના ના, હાલ હાલ ભૂપ્યું, હાલ હાલ હાલ. તો મિત્રો આપણે ઇન્જેક્શન દીધું વાછડીને અને જુઓ કેટલીક જ વારમાં ખાતી પીતી થઈ ગઈ. થોડીક વારમાં ખાતી પીતી થઈ ગઈ. જો હું છું વાછડી તને હે બાવ, એને કંઈક ખાવામાં આવી ગયું હોય. <laughs> શું કરે? આપણે દવા ને એવું બધું એમ મસ્ત વાપરે છે રુદ્રના પપ્પા. ભારેમાં ભારે દવા રાખવાની, પણ પહેલાં હલકી દેવાની, કેમ કે ડાયરેક્ટ હેવી ડોઝ ન અપાય. તો જુઓ તમે જોઈ શકો છો વાછડીને ટીકડેટી થઈ ગયું.
આ તમે જવાબ થઈ ગયા અને આ ઓલા પાવાના તમારે હારે હો.
હવે આપણે બનાવવાની છે રસોઈ. પહેલાં રસોઈ બનાવી નાખીએ.
તારે અત્યારે પાજો તોય ભલે, તારે પાવ એ તમારે હારે પાવ.
હું બાબુ છે
પછી હું જો જાઉં તો વિદેશમાં તો નોકરી કરીએ, તમારું થઈ જાય ને મારું થઈ જાય.
સાહેબ?
મન ફાવે માટા મારો.
હે હું દાદા?
હવા પાંચ મારા છે છ વાગ્યા.
હમ
હા,
રુદ્રના પપ્પા જાય છે ગાયું દોવા.
નહીં મોટો વાંધો ને મેં હા
મિત્રો કાલે આખો દિવસ અહીંયા દાદા રહેવાના છે, કેમ કે કાલે બહાર જવાનું છે અને ક્યાં જવાના એ તમે વ્લોગમાં જ જોઈ લેજો. તમે અત્યારે અગાઉ કહી દઈશ તો તમે કોઈ વ્લોગ નહીં જોવે પાછા.
હા
કા આપણે થ્રી કે સબસ્ક્રાઈબર થઈ ગયા, પણ એટલા ઓછા વ્યૂઝ આવે છે ને, એમ વ્યૂઅર્સને બીમાર ગાયું કે પછી ઈજાગ્રસ્ત થયેલા જાનવરના વિડીયો ગમે છે, જે મારા ઓડિયન્સ છે એને.
હા
પણ એવી ગાયોમાં ક્યાં ગોતવા જાવી? હવે તમે જાણો છો રુદ્ર નાનો છે એટલે હું ઘરના કામ માંડ માંડ કરું છું કા દાદા?
હા
પણ કાંઈ વાંધો નહીં, તમે જોવો બીજું. હું ધીમે ધીમે જોવો, આપણે ફૂલ વ્લોગ નો જોવો બસ.
હા હા
તો કાલે જવાના છે બહાર અને કાલે આપણે વ્લોગ શૂટ કરશું. ક્યાં જવાના છે એ કાલના વ્લોગમાં જ જોઈ લેજો તમે.
એટલે હવામાં
દાદા રહેવાના છે આખો દિવસ અહીંયા ગાયું પાસે.
હા હવામાં સવારે નાખે ને પછી લઈ પછી હું પછી પાયા લઈ આવે.
હમ થોડુંક ધીમે દાદા, થોડુંક ધીમે બોલો ને તો આ સમજાય મિત્રોને તમે શું કહો એમ.
હા, એ છે ને સવારમાં તમારે લાવવાનો તો શું કાંઈ તડકો ન લાગે,
હં સવારે જઈ છોકરાને સાચી વાત તડકો ન લાગે.
ન લાગે.
આજકાલ બહુ જ તડકો હવે નીકળી ગયો છે કા દાદા?
હમ તમારો છોકરા તડકો લાગે તમારે.
સાહેબ જુઓ, ગાયો જે ગાય પાવાની છે એ પાઈ પાઈને એના ઠેકાણે બાંધી દે ને જેને દોવાની છે એને પાવાની બાકી રાખશે.
બે કલાક હોય, હં, બે કલાક હોય જાય લગભગ.
હમ હમ
હા, બરાબર છે.
એક મિનિટ. તો હાલો મિત્રો, હવે આપણે આ બ્લોગ પૂરો કરીએ, રજા લઈએ વિડીયોમાંથી.
હા, હે.
હવે મળશું એક આવા જ વિડીયોમાં. અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જો વિડીયો તમને ગમે તો, બાકી તમે ચેનલ સબસ્ક્રાઈબ કરો ને બ્લોગ ન જોવો તો એની કરતાં તમારે બ્લોગ જોવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક શેર કરી દેજો. તો હવે મળશું એક આવા જ સુંદર બ્લોગ સાથે. ત્યાં સુધી રામ રામ, જય માતાજી.